વાહ જીજુ, હાડા બનેવીની જોડી કહેવાય.
અરે યાર, વિજય સુવાળા નથી, વિજય ઠાકોર છે. વિજય સુવાળાને નાત બહાર કાઢી નાખ્યો ને આ કર્યું ને તે કર્યું ને ફલાણું કર્યું ને. હવે શું થયું છે ને એ તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો આપણે એકડે એકથી વાત કરીએ ને તો વિજય સુવાળાનો કોઈ ફ્રેન્ડ હશે ઠાકોર સમાજનો, અને એ ઠાકોર સમાજનો જે છોકરો છે ને એ છોકરો આજથી એક વર્ષ પહેલાં, એટલે એક વરા પહેલાં કોઈ રબારીની છોકરીને લઈ ભગાડી અને લગ્ન કરી લીધા હશે. અને પછી વિજય સુવાળાને પ્રોગ્રામ હશે ક્યાંક ને એ પ્રોગ્રામની અંદર ગીત ગાયું હશે, હાળા બનેવીની જોડીને એવું ગીત ગાયું હશે, અને એ ગીતના કારણે રબારી સમાજમાં વિરોધ થયો. અને હવે વાત એ છે કે વિજય સુવાળાને આ કર્યું ને ઓલું કર્યું ને ફલાણું કર્યું ને વિજય સુવાળા નથી, વિજય ઠાકોર છે ને એવું બધું અત્યારે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે. ઘણા બધા ફોટો પણ વાયરલ થઈ રહ્યા છે કે વિજય સુવાળાને નાત બહાર કાઢી નાખો ને એવા બધા ઘણા બધા અત્યારે સોશિયલ મીડિયામાં ફોટાઝ અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પણ આપણે વાત કરીએ ને તો એવું તો કાંઈ જાણવા નથી મળ્યું આપણાને, પણ એક વિડીયો વાયરલ થયો છે. વિજય સુવાળાએ જે ગીત ગાયું છે ને એ ગીતનો અત્યારે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અને એ ગીતની અંદર ગીત ગાયું છે કે શાળા બનેવીની જોડીને એવું ગીત ગાયું છે, અને એ ગીત ગાયું ને એના કારણે કહી રહ્યા છે લોકો કે વિરોધ અત્યારે થઈ રહ્યો છે. પણ આપણે એ ગીતનો વિડીયો પણ બતાવવાના છીએ આ વિડીયોની અંદર, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો, અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવાથી તમારું કાંઈ નથી લૂંટી જવાનું, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો મિત્રો, હવે આપણે જરાય રાહ નથી જોવાની થતી, હવે આપણે વિજય સુવાળાએ જે ગીત ગાયું છે ને એ ગીતનો વિડીયો બતાવી દઈએ. તો તમે જોઈ લ્યો આ વિજય સુવાળાનો વિડીયો.
વાહ જીજુ, હાડા બનેવીની જોડી કહેવાય, હાડા બનેવીની જોડી કહેવાય, ખોટલોડિયાના ઠાકોર અમે કહેવાય.